એલા વિદેશી પક્ષી ક્યારનું મારી પાસે આવે છે? ઊભો રે, ઊભો રે, આગળ પકડી લો તને, ઊભો રે. આ હવે તારી ખબર હમણાં. જો તારી જાતનો ભમેડો મારું, તું છે કયું કબૂતર? એટલે આ તો કંઈક અલગ છે, આમાં તો પાંખાય છે ને બોલતું કેમ નથી? એલા લે ભાઈ, આ તો ઓલા ઉપરથી સીન લેવાનું મશીન છે, ઉપરથી નો સીન બતાવે ઈ. તો હા મારા વાલા, તમે સાચું જ સાંભળ્યું, આ તો અમારા રાંદલ સ્ટુડિયો વાળાનું ડ્રોન છે, ડ્રોન હેવી. તો હા મારા વાલા, તમારી ઘરે પણ કોઈ પણ શુભ પ્રસંગ છે ને તમે પણ ડ્રોનની ફૂટેજ લેવા માંગો છો તો રાહ કોની જોવો છો? અને ભાઈ, આ ડ્રોનની ખાસિયત તો જો, આમાં બબે તો કેમેરા છે, બબે તો કેમેરા. અને આ ડ્રોનનું રિમોટ તો જુઓ, ડિસ્પ્લે વાળું છે પાછું, કાંઈ ઘટે નહીં. અને આ ડ્રોનની પાછી કેપેસિટી તો 20 કિલોમીટરથી તો વધારે છે, તમારા શૂટમાં કાંઈ ઘટે જ નહીં. અને ભાઈ, ડ્રોનના ઓનર આપણા મિત્ર જ છે, સાગરભાઈ ડોકલ, એટલે તમારે એકદમ વ્યાજબી ભાવમાં થઈ જાય.
તો મારા મૂળ માધુપુરની વહાલી જનતા અને મૂળ માધુપુરની આજુબાજુની વહાલી જનતા, શું તમારા ઘરે પણ શુભ પ્રસંગ છે, લગ્ન પ્રસંગ છે, રિસેપ્શન છે, એન્ગેજમેન્ટ છે, કોઈ પણ પ્રસંગ માટે તમારે પ્રસંગને યાદગાર બનાવવો હોય અને ડ્રોનના ફૂટેજથી યાદગાર બનાવવો હોય તો હવે તમારે ક્યાંય બહાર અથવા મોટા સિટીમાં જવાની જરૂર નથી, કેમ કે આપણા માધવપુરમાં રાંદલ સ્ટુડિયો વાળા તમારા માટે સરસ મજાનું બેસ્ટ અને બહુ મોટી સાઈઝમાં ડ્રોન લઈને આવી ગયા છે.
તો એકદમ સરળ અને વ્યાજબી ભાવથી તમે ડ્રોનનું બુકિંગ કરી શકો છો.